ધોરાજી સિવિલ હોસ્પિટલમાં આજરોજ ઉનાળાની ગરમીની હિસાબે લોકો માટે છાશ વિતરણનું આયોજન કરેલ. આ છાશ વિતરણમાં લોકોએ છાશ પીરને ઠંડક પીહાવી હતી અને આ ઉનાળાના હિસાબે લોકોએ ઉનાળા હિસાબે ઘણા લોકોને ગરમીના હિસાબે ચક્કર આવીને પડી જાય છે. તેના કારણે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં તેમના અધ્યક્ષ દ્વારા ધોરાજી તેમજ ધોરાજી તાલુકાના સરકારી દવાખાનામાં છાશ વિતરણનું આયોજન કરેલ છે. આ છાશ વિતરણમાં ઘણા લોકોએ ખાસ કરીને તેમનો સહકાર આપેલ છે. બાઇટ ધોરાજી સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર રાજ બેરા સાહેબ, ધોરાજી. અહેવાલ રશ્મિન ગાંધી.
જી, હું Doctor Raj Bera, medical officer, government hospital, Dhoraji. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં જે હીટવેવ, ઉનાળા દરમિયાન જે ગરમી પડી રહેલી છે, એને અનુલક્ષીને આપણા અધિક્ષક સાહેબ ડૉક્ટર જયેશ વેસેટિયન સાહેબની એક સારું કામ ચાલુ કરવામાં આવેલ છે, જેમાં આપણે છાશ વિતરણ ધોરાજી સરકારી હોસ્પિટલ તરફથી હોસ્પિટલમાં આવી રહેલા દર્દીઓને છાશ, તાજી છાશ આપવામાં આવે છે, જેથી કરીને ગરમીની લૂ લાગવી, ગરમીનું સનસ્ટ્રોક થવો, એ બધી વસ્તુથી બચી શકાય. આ ઉપરાંત પડી રહેલી ગરમીમાં બિનજરૂરી ઘરની બહાર ન નીકળવું જોઈએ. વધારેમાં વધારે પાણી પીવું જોઈએ. લીંબુ, દહીં, દાડમ, છાશ વગેરે પ્રકારના લિક્વિડનો ઉપયોગ વધારે કરવો જોઈએ.